કે આવું કોઈ ટ્રાય કરવું નહીં મિત્રો, આ તો બધું મનોરંજન માટે અને વ્લોગ માટે આપણે કરીએ. બાકી તો અહીં આવું અને પછી વાગતા વાગતા પીએ એટલે મજા ન આવે. અને ખાસ બાળકોને કહેવામાં આવે, તમે આપણો વ્લોગ જોઈને મનોરંજન લેજો. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે કોથડા કૂદ ચેલેન્જ કરવાના, કઈ રીતે કરવાના હું તમને સમજાવી દઉં. પાછા પડો અને જીરા લાવી હંગાત, કોથળા કૂદમાં જીરા ફિટ કરી. હા, બધું સમજાવું. તો અહીંથી કોથળા પહેરીને જવાનું અને ત્યાં બે જીરા રાખેલી હશે, બે બેની જોડીઓ રહી અને ટાઈમ રહે 2 મિનિટનો. સૌથી પહેલા જે પી જશે 2 મિનિટમાં, અહીંથી કૂદતો કૂદતો જઈને અહીં આવીને પી જા, એ રાઉન્ડમાં જીતી જા. ટોટલ આપણો 5 રાઉન્ડ કરવા નહીં, તો આ ભોણાની અને ટેણીની જોડી પહેલાં જ ફિક્સ રહ્યા. બાકીના કેમેરામેન સુધી 8 માણસો રહ્યા, એમના માટે નંબર ઉપાડવાના રહી. તો બા નંબરની ચિઠ્ઠીઓ ઉપાડો, નંબર મેચિંગ થાય એ રીતે જોડી બનશે.
તો ભાઈ રેડી?
રેડી.
તમે બે ના ઉપાડતા હો, ખાલી ઉપાડ લો બીજા બધા એક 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 જ લ્યો,
હા,
કેમેરામેન ને મૂકી રાખો.
આ એક મૂકી રાખો.
આપણા 3 નંબર.
4 નંબર.
ભાઈ 2 નંબર હોય મેચિંગ કરી દો.
આપણે પહેલો નંબર.
આપણે 2 નંબર.
અમે જેઠાલાલ 2.
ભાઈ કેમેરામેન
મારા 3 નંબર.
વાહ જેઠાલાલ.
કેમેરામેન આવી જા મારા હંગાત.
મોન નિકોલ.
નિકુલ ના બે કેમેરામેન તમારા હંગાત, બરાબર.
કેમેરામેન મારા હંગાત આવ્યો. વાહ ભાઈ વાહ.
તો પહેલી જોડી બની એ બાની અને કેમેરામેનની, બીજા નંબરમાં મૂન ભોલુભાઈ, ત્રીજા નંબરે આ, ચોથા નંબરે ભુખડભાઈ અને નિકુલ. તો મિત્રો વ્લોગ જોતા રહેજો, આપણે ચોહી ચાલુ કરીએ. તો મિત્રો પહેલા નંબરની જોડી આવી જઈએ બાની લીલાજી કેમેરામેનની. બે જણા રેડી હો?
હા, રેડી.
ભલે રેડી રહ્યા, સ્ટાર્ટ કહું ને તાણે તમારા પાટો ક્રોસ કરવાનો, બરાબર?
બરાબર.
કેમેરામેન હવે તમે તો જતા રહો ટેબલે કટ મારી, હું અહીંથી સ્ટાર્ટ કહું એટલે તમારે બેન જવાનું.
હા.
અરે પીવાની હે, પકડવા નહીં.
પીવાની છે, પકડીને પૂરેવાનું, ખાલી કરવાની યાર.
એટલે આ
ઢોળાવી ના જોવા.
કેમેરામેન ઢોળાઈ ના જુઓ, ઉતાવળ કેમ કરો છો? હજી ઘણો ટાઈમ છે. 33 સેકન્ડમાં બે બે પી ગયા. તો મિત્રો પહેલા રાઉન્ડમાં જીત્યા હી બા, જબરજસ્ત પાસ આયા હતા અને આઈને બે બે પી ગયા. કેમેરામેન ને અડધી રહી જઈએ. તો મળીએ બીજા રાઉન્ડમાં.
તો બીજા નંબરની જોડીમાં સહદેવ અને ભોલુભાઈ આવી ગયા. રેડી?
આવ રેડી.
સ્ટાર્ટ કો પછી તોડજો હો.
હા હા રેડી.
રેડી? સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ.
વાહ બોલ્યા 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 બોલ્યા. અલ્યા તારી પેલા આ લોકો ફાયદો નહીં ભાઈ.
સ્ટોપ. 20 સેકન્ડમાં ખાલી.
રાઉન્ડ ચાલુ નતો થયો ને એને મને કીધું તું કે તાર પેલા પોકવું જ પોકજો, ખાલી બાટલી મુઠે મળે ને તો તને જીતવા જ નહીં જ દઉં કે.
તો 20 સેકન્ડમાં ભોલુભાઈએ બે બાટલી ખાલી કરી નાખી છે.
અને હું આઈકણ એકના ફોફ હોય.
હા તો બે ખાલી કરો ભાઈ.
બાય 33 સેકન્ડમાં ખાલી કરી.
રેકોર્ડ તોડ્યો ભાઈ.
આપણે જોઈએ
20 સેકન્ડ.
વાહ ભાઈ વાહ. તો મળીએ ત્રીજા રાઉન્ડમાં. મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા એ જેઠાલાલ ને પોપટલાલ, બે જણા રેડી હોય ને?
આવો તૈયાર.
રેડી રેડી.
હા તો હાલ ઉભા રહો, આ વાની બહાર ના આવતા, બરાબર?
હા હા,
હું તો અહીં સ્ટાર્ટ કરું પછી આવજો. હજી પૂછું રેડી ને?
તૈયાર તૈયાર.
સ્ટાર્ટ તાણી. હા પોપટલાલ વાહ. અલ્યા તારી ગોટમણું મારી ગયા, જલ્દી પોપટલાલ. પૂરી જીરા પીવાની હો, કઢાવી ના જુઓ.
વાહ વાહ જેઠાલાલ.
બે હંગાત જ છે હજુ, જોજો ધ્યાનથી કુણ પી રે.
અલ્યા તાર જેઠાલાલ જ્યાં. પોપટલાલ પોપટલાલ પી લ્યા.
પોપટલાલ.
27 સેકન્ડ. તો ત્રીજા રાઉન્ડમાં જીત થાય પોપટલાલની. તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો ચોથા રાઉન્ડમાં આયા આ બાજુ ભુક્ખડભાઈ ને આ બાજુ હી નિકુલ, બે જણા રેડી હોય ને?
Ready ready.
Ready ભલે રહ્યા પણ આ પાટાની બહાર આવતા નહીં. જાજો ઘડી હું સ્ટાર્ટ ના કહું તાજો ઘડી, બરાબર?
હારું હારું.
હા તો હું તો જઈને સ્ટાર્ટ કહું ને પછી પાટાની આ બાજુ આવજો. રેડી સ્ટાર્ટ તાણી.
રેડી.
લે હા તારી.
વાહ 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 નિકુલ વાહ, જલ્દી નિકુલ,
એ એ એ હા નિકોલ, જલ્દી જલ્દી જલ્દી
જલ્દી નિકુલ.
જલ્દી જલ્દી ફટાફટ. હા જલ્દી ફટાફટ, બીજી દો બીજી દો બીજી દો બીજી.
ભુક્ખડભાઈ નરાવી તાણી. અરે રે સુપર પરફોર્મન્સ,
વાહ વાહ.
એ એ એ એ
જલ્દી. અરે વાહ, 17 સેકન્ડ.
વાહ વાહ.
વાહ ભાઈ વાહ. મિત્રો ખરેખર ભુક્ખડભાઈ નો પાછા પાડવા એટલે લોઢાના ચણા ચાપવા બરાબર છે. અને એ નિકુલે કરી બતાવી, જે આજ દાડા સુધી ટીમ વાળા કરી નહીં બતાવ્યું એ આજ વાને કરી બતાવી. ભુક્ખડભાઈ પાછા પાડી દીધા.
એમાં એક બાટલી તો પડી રહી હજુ ભાઈ.
હા 17 સેકન્ડમાં મિત્રો ભોલુભાઈએ 20 સેકન્ડમાં પીધી હતી અને ઓને 17 સેકન્ડમાં.
હા, ઉનાળો.
જોરદાર પરફોર્મન્સ.
બધાનો ક્લાસ કાપ્યો.
વાહ ભાઈ વાહ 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 વાહ.
સરસ.
તો હવે મળીએ પાંચમા રાઉન્ડમાં. અને પાંચમા રાઉન્ડમાં બે હરખા હી આ બાજુ આવો, ત્યાંની અને ભણો. તમારા જો ભાઈ ઉતાવળ કરતા નહીં, 2 મિનિટનો ટાઈમ રહ્યા કમ્પ્લીટ. તમે તાર 2 મિનિટ પૂરી લેજો હો. લડો તો પહોંચી જાઓ કોથળા લઈને.
હા તો મિત્રો
મળીએ પાંચમા રાઉન્ડમાં. પાંચમા રાઉન્ડમાં આયા ટેણી અને ભોણો. પાટાની બહાર આવતા નહીં તો જઈને સ્ટાર્ટ કહું, પછી તમે તાર કૂદકા મારતા મારતા તો આવજો, બરાબર?
બરાબર.
Ready start.
દોડો દોડો.
આસ્તા આસ્તા.
કોથળો પહેરો,
એ કોથળો પકડ, કોથળો પકડ.
કોથળો પકડ.
હા, નકર પડશો. કોથળો પકડો, ઉભા થો. આ બાજુ, આ બાજુ. હા,
અરે એ
જલ્દી ફટાફટ.
શાંતિ શાંતિ પીવો તમે તાર.
ઢોળાવી ના જોવો વધાર,
હા, ઢળાવી ના જુઓ.
શક્તિ,
સખી ઢોળાવી ના જુઓ.
શક્તિ ભરેલી કેમ ના જાય?
ખાલી બા.
જલ્દી ગાય ગા.
ખાલી કરો, ખાલી કરો.
ખાલી કરો હજુ.
તમે ઢોળો ગણી હો.
હા, શક્તિ
30 સેકન્ડમાં, 30 સેકન્ડમાં પટાઈ દીધું આને.
પીધી જાય કે ઢોળી ગઈ.
તો મિત્રો, છેલ્લા રાઉન્ડમાં જીત થાય આપણા ભાઈ ટેણીની. તો હવે જે જે જીત્યા ને એમના વચ્ચે ફરી રાઉન્ડ થશે આ બે સિવાય, કારણ કે આ બે ટેણી. તો રાઉન્ડ એ રીતે થાય, પહેલા રાઉન્ડમાં બા જીત્યા હતા તો બા આવશે, અને બીજા રાઉન્ડમાં જીત્યા હતા ભોલુભાઈ, ત્રીજા રાઉન્ડમાં જીત્યા હતા પોપટલાલ, અને ચોથા રાઉન્ડમાં જીત્યા હતા નિકુલ. તો એ બે વચ્ચે અને બા અને ભોલુ વચ્ચે રાઉન્ડ થાય. તો વ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો મિત્રો, જે ફરીથી રાઉન્ડ કરવાનો તો એમાં આ બાજુ આયા હે ભોલુભાઈ ને આ બાજુ આયા હે બા. રેડી વન સ્ટાર્ટ કહું પછી પાટો ક્રોસ કરજો, બાકી એ સિવાય કરતા નહીં.
હા,
એ હારું.
અને મિત્રો, આ વખત આપણે હે ને બેની જગ્યાએ એક એક જ બાટલી રાખી હે, થોડું રાઉન્ડ ટફ કર્યું હો. હો તો વાતે વળ્યા. રેડી?
હા, રેડી.
ભોલુભાઈ હરાવન કઈ ખુબા,
ઓવા ઓવા.
કશો વાંધો નહીં. લે હાડો તાણી, સ્ટાર્ટ. જલ્દી બોલ્યા બોલ્યા બાનો હરાય.
એ એ એ એ
બધા જોજો ધ્યાનથી કોણ પ્યાલા પી રહે.
ઢોળાવી ના જોવો હો.
ઢોળાવી ના જોડા, ઢોળાવે તો વાત પતી ગઈ.
બોલો ભાઈ, બોલો ભાઈ. બાનો તો હજી સજ મોય
મિત્રો, 14 સેકન્ડમાં. વાહ ભાઈ વાહ, બોલ્યા ખાલી.
એ સારું કર્યું હું ના આવ્યો.
આમાં થોડું આમ કૂદકા મારતા મારતા થોડો ટાઈમ લે, બાકી હોય ઉભા ઉભા પીવામાં તો કોઈને પોકવા દેતો નહીં.
ખાવા પીવા પાછો નહીં પડતો.
તો હવે બીજો રાઉન્ડ જે કરવાનો ફરીથી, એમાં એક હી પોપટલાલ ના એક હી નિકુલ. પોકી જો હેડો, કોથળા લઈને હેડો.
અચ્છા.
બે જણા રેડી હોય ને સ્ટાર્ટ કહું પછી હો.
આવો રેડી. હા.
જોજો, એક જણો એકણ ઉભો રહે, પાટો ક્રોસ થવો ના જોવે.
એ બાર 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 વચ્ચે વચ્ચે ઉભા અહીંયા.
ભોલુભાઈ રેડી?
આવ રેડી.
સ્ટાર્ટ કહું પછી મોકલજો.
એ ભલે.
અરે યાર, સ્ટાર્ટ તો કહેવા દો, આવું કરી હરખાઈ ના જાઓ, હરખાઈ ના જાઓ. સ્ટાર્ટ.
વાહ નિકુલ, વાહ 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 વાહ.
નિકુલ ફાસ્ટ, નિકુલ જલ્દી જોજો ભાઈ.
જલ્દી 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 જલ્દી. અલ્યા એ નિકુલ.
નિકુલ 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 નિકુલ.
11 સેકન્ડ. મિત્રો, ખરેખર આજે રેકોર્ડ તોડા નિકુલ. પેલી વખતે કોઈ ઓછ જ સેકન્ડ હતા ને આ વખતે 11 સેકન્ડમાં.
તે 18 હતા, ભોલુભાઈ 14 માં આયા ને હાર્યો 11.
તો મિત્રો, આપણા વિનરો બહાર પડી ગયા છે.
ભોલુ, નિકુલ અને ટેણી. આમના વચ્ચે આપણે ફરી રાઉન્ડ નતો કરાયો, કારણ કે આ નાના હી. બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આવું કોઈ ટ્રાય કરવું નહીં મિત્રો. આ તો બધું મનોરંજન માટે અને બ્લોગ માટે આપણે કરીએ. બાકી તો અહીં આવું અને પછી વાગતા વાગતા પીએ એટલે મજા ન આવે. અને ખાસ બાળકોને કહેવામાં આવે, તમે આપણો બ્લોગ જોઈને મનોરંજન લેજો. અને આ તો અમારા ખેલાડીઓ ઘરે ગયેલા, તમે જોયું અમારા કરતી ઓછા સેકન્ડમાં પીવી.
મને હરાઈ દીધો ને ભાઈ.
તો પછી કે ફટાફટ જીરા પીતા હતા. તો આપણે અમને ઇનામ આપી દઈએ. અને ફરી એક વખત કહું, કોઈએ ટ્રાય કરવું નહીં, બ્લોગ જોઈને મજા લ્યો. તો પહેલા તો આને ઇનામ આપશું. લ્યો, નિકુલને ઇનામ મળી ગયું. ટેણી, વાહ ભાઈ વાહ. અને ભોલુભાઈ.
હા.
તો મિત્રો, ત્રણેય જીતનારાને આપણે ઇનામ આપી દીધું હો. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.